ડાયરો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. તો બધા ડાયરાને રામ રામ, સીતારામ ને જય માતાજી. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. આજનો વ્યૂ કંઈક આવો છે ને મિત્રો. આજે ત્યાં આજ તો બહુ કપાસ આવ્યો છે પેલા જીનમાં, દેખાય?
બલકાનું રહ્યું ને એમાં છે.
હા, થી હે ઠે ઠે આ લગીન છે તો લીમડાની જે લીમડો છે ને એની પાછળ જો દેખાય એક ટ્રેક્ટર. આજ તો બહુ કપા આવ્યો છે જીનમાં. ચાલો ડાયરો, આપણે હે ને હવે નવી લૂમમાં કેળા પાકવાની શરૂઆત થઈ ગઈ છે, તો પાડી લઈએ હવે ઉલ્યા. અમે જે આપણે હે ને ટીપાઈ લાવ્યા છીએ, ટીપાઈ તોય નહીં આમ બેવી ન્યા તો ગયું.
હમ નગર અંબાય નહીં, બહુ નક્કી નહીં ન્યા અંબાવાનું.
ચાલો ઉપર ચડીએ ને કેળા બતાવું તમને. કેળા મસ્ત મજાના આપણા દેશી પ્યોર હો, આપણે પ્રાકૃતિક કેળા ખાવાના છે. આજ શરૂઆત થઈ ગઈ છે પાછી. ચાલો મિત્રો, આપણે જો કેળાની લૂમ કેવી લાંબી લાંબી છે. આ પાકી ગયા કેળા. અહીં ક્યાં છે, ઓલી બાજુ છે, એ તો ખાઈ ગયા છે. આ બાજુ છે બે ચાર. આમાં છે ને મિત્રો અંબા એવું જ નથી. જો મસ્ત મજાના દેશી આપણે પ્રાકૃતિક કેળાને પાડી લીધા હે.
કેળા લઈ લીધા.
છ કેળા પડ્યા હે.
છ છે, ત્રણ માં જ પાસે જો અસલ અસલ બાકી ગયા.
હમ હાલો હવે હે ને આપણે બધો સામાન લઈ જવો પડશે, કેમ કે માન માન અંબાણા કેળા પાડવામાં.
દેશી જુગાડ કરવો પડ્યો પાડવામાં, તઈ કેળા પડ્યા.
હા, એમાં બે કેળા ખાવા, બાકી બીજા હે ને એ સાંજે કે હવે ખાય એવા થઈ જાય મસ્ત મજાના.
હા જો, હા
ચાલો હવે હે ને મિત્રો આપણે કેળા લઈને જવા દઈએ ઘરે. તો ડાયરો આપણે છે ને જો આપણા હથિયાર લઈ લીધા એ પાછા. આજે પાછું જવાનું છે સીણા વાટવા.
હા, કાલે ગયા હતા ને આજે શીણા વાટવા જવાનું.
હમ
એટલે આપણે બે દી બહુ કામ નથી છે, પણ એટલું બધું ખાસ નથી, એટલે કે બે દી.
એવું તો આપણે ખૂટે જ નહીં વા આપણે
હા, ખેડૂત માણસ એવું ખૂટે જ નહીં.
ને એમાં ટોપી નીકળી જશે હમણાં.
શીણા વાટવા શીણા વાટવા જવાનું છે.
આપણે જાય જો પાણી પાયા પછી મસ્ત મજાની થઈ ગઈ મોટી મોટી. હમ પંદર વીસ દીમાં તો મસ્ત મજાની મોટી હે થઈ જવાની છે આપણે જોવા.
એક એકા બીજીનું કામ કરી તો એકા બીજીનું કામ થઈ જાય જલ્દી જલ્દી.
હા, અહીંયા આવીને ત્યાં મિત્રો જામુડા નજર રહી જાય, ફાલ આવ્યો કે ન.
હાલ આયો નહીં હે.
બાકી આ જામુડામાં તો મસ્ત મજાનો લુરખા લુરખા ફાલ આવ્યો છે. તો હાલો હવે એને મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો.
પોણા એક થઈ ગયા મિત્ર. ને હે ને હું જાઉં છું પાછો ઘરે, એને વાત કરતા હું કલ્પે કલ્પેશ તો હજી નહીં છે એ ઘરે એક કેરો વાત ના આવી કે મારે હે ને જવું છે દર્શનને લેવા, ટાઈમ થઈ ગયો. દર્શન આવે એક વાગ્યે આવે, ઘરે જઈને કપડાં બપડા ચેન્જ કરું, નાહી નાખું, તો આને ટાઈમ થઈ જાય દર્શનને લેવા જવાનું એમ કે.
લગ્નમાં કે જવું કાંઈ?
હે લગ્નમાં જાવ. દર્શનને આવી ગયા. જો આપણે ઠેલો લઈ લીધો. ઠેલામાં હે ને અમે ભણતા હતા ને દસમું ભણતા ને તે એટલું બધું વજન નતા આવતું, એને બદલે અત્યારે છોકરા બીજું ત્રીજું ભણતા હોય ને એના ઠેલામાં આપણે અત્યારે એટલો વજન છે. બોલો, બહુ અઘરું થઈ ગયું ભણતર. દર્શનભાઈ આગળ આવેલા જાય છે. ઠેલા ઠેલામાં બહુ વજન થઈ ગયા. તો ડાયરો આપણે જો પાંચ નહીં પણ સાડા ચાર વાગ્યાની ચા થઈ ગઈ.
તાકાત વાળી ચા.
તાકાતવાળી ચા આવી ગઈ. હાલો હવે છે ને તાકાતવાળી ચા પીવાની, બહુ ચા ન પીવાય જશે ને.
માથું ઉડાડ્યું
હાલો આપણે ને બધાને જો નાખી દીધે બુલેટ કાંઈ વાઢી. દર્શન કેપ ચડાય, દર્શન કેપ ચડાય.
હાજી એમ એમ કરે એમ.
કલ હબડી ક્યાં બોલાવે, હબડી ક્યાં બોલાવે.
આપણે કેપ ચડાવી જો. ક્યાં જવાનું?
કેપ ચડાવી દીધા. કેમ પા જશે હવે? હે દર્શન, કેમ પા જશે આપણે?
જેમ ત્યાં જવું હોય બધી કોઈ જવાય, જેમ ત્યાં જવું હોય
હે દર્શન, બધી બાજુ ખુલ્લું છે.
એટલે તો
આઠ પાંચ દી આરામ કરી લ્યો પછી ઉપાડવી નહીં.
આરામ ને હમણે આરામ જ છે હમણાં. આ કોણ છે આવડે?
એક એક નો આવે, બે રેસી હારે જ આવે.
હે એટલે આ તો વંશિકા હે. હે વંશિકા, મેં કીધું આ વળી કોણ આવ્યું?
બે જ રેસી હારે આવે.
હે વંશિકા,
એને તાવ આ જ્યાં
હમ બીજું કાંઈ
કાલ રજા વંશિકા?
ટીકડે ઉલટી ચાલુ થઈ જાય.
ના
હાંજે હાંજે મેં દવાખાને જવું
દસમા વાળાને પૂરું થઈ ગયું
ના
પડશે.
તો કાલ
કાલ ચાલુ.
પછી ઉલટી બાઈક પાય ને ટિકિટ પાસ નથી થઈ, પાછી આજ બપોર થઈ પછી.
પમદી રજા. હમ
પછી પેલ દી તમને રજા.
પહેલ દિન પમદી રજા, બે દિન રજા,
ના, એ તો એને કીધું તું ભારે રસી આવે એટલે થોડુંક તો એને વહમું લાગે જ તે.
સોમ, રવિ અને શનિ.
આ તો પગોય નથી સીધો કરતો.
ત્રણ દિન રજા.
બે બે દી રહેશે આડો એમ.
હમ હમ શિવમભાઈ ની રસી મુકાવી તબિયત બગડી ગઈ છે.
હા, કાંઈ આવી તો એ રે નહીં તો શું કામ, મેં કીધું નથી જાવું. નથી એને બહુ મજા નથી, એ હું તો તો
કાને વંશિકા? એ વંશિકા, વંશિકા,
હમ
ક્યાં ખરા બધા.
વંશિકા ઢીંગલિયું શરમાવા મંડી ગઈ. હે વંશિકા, ઓલી ભૂરી બોલે એવું બોલાય?
તમે રૂમ બણતર લેવા જતા કે હાલો હું આવું.
ભૂરી કેવું બોલે?
શી ખબર.
શી ખબર હવે કઈ ફોન નો હાથમાં આવે, પપ્પા જવા જ ન દે. કા પરીક્ષા આવે
પરીક્ષા આવે કા વંશિકા? કેદી પરીક્ષા ચાલુ થાય? મહિના કેડે?
ત્રીજા મહિના, ચોથા મહિનાની ત્રીજી તારીખે.
ત્રીજા
ચોથા મહિના ત્રીજી તારીખે.
હમ મહિનાની નહીં.
તો તો મહિનો રહ્યો હજી. હમ
ત્રીસ તારીખ.
બસ પચીસ છવ્વીસ દિવસ રહ્યા. આ છવ્વીસ તારીખ થઈ,
છ થઈ.
છ થઈ.
નવ્યાની હે ને સોનું નવ્યાનું પૂરું
તમે પણ બહુ બળતણ લીધું.
હરખું ન કરવું પડે.
અત્યારે લગી શું કરતા હતા?
પેટુડા ખાધા વીણ્યા બણતર ખડક્યા
શેતુડા ક્યાં ખાવાના હતા? બળતણ લેવાનું હતું.
પણ બણતર લીધા ઈંધો સડી ગઈ હતી, ફેરી ફેરી લીધા.
વંશિકા ભાઈ બે છે ને શેતુડા વીણી આવ્યા ઢબલું ભરી.
પૂરું ની હાટું લીધું.
વંશિકા ખોલ દો.
આમાં બે ત્રણ ખાવા.
ખૂટવા આયા છે.
શેતુડા ખાવું એ આવી જઈએ કા વંશિકા? છે એ ભારી કોને ચડાવવાની?
મીઠે મીઠે. મેરે
હે વંશિકા, તમારે ગેસ નથી?
ગેસ છે ને તો કે રોટલા થોડા ગેસે બનાવવાના હોય, એ તો ખુલ્લા જ.
રોટલા ગેસ જ બનાવવાના હોય, પછી કઈ ઈ રોટલા ન હોય ચૂલે બનાવવાના હોય.
તમને બધાને ગેસના રોટલા ભાવે છે?
ના ના
હે,
વંશિકા તને ભાવે ગેસ ના રોટલા? વંશિકા ને ભાવે
ગેસ નો રોટલો ન ભાવે, કુકર નું શાક ન ભાવે, પછી મારે બણતર ન લેવા પડે.
તો ગેસ નો બાટલો શું લેવા લીધો? આમથી આમ ખર્ચો કરો
ગેસ માથે તે પેલા આમ શાક ચડાવું તો ગેસ ડબલ વળી જાય, તો પાછો ગેસ હટ ખાલી થઈ જાય.
તો પણ આમથી આમ તો લેવા લીધો.
એ તો સા શાક બનાવવા માટે શાક જલ્દી જલ્દી સવારમાં બની જાય ને એટલા માટે.
ચા બને એવો જલ્દી.
તો અમારે વંશુને કાળા વાસણ નો બહુ ઉટકવા પડે.
હે વંશિકા, ચાલો મિત્રો, આપણે હને હવે
આટલા જ લીધા છો આયા પેલા,
ના ના છે ક્યાં તો તમે લઈ જાઓ જાજો, થોડાક જ છે.
કારણ કે ફાડી ફાડી પૂરું કરી દીધું છે, સિંધ હોય બધું આવું કરી નાખ્યું.
પણ કેટલા ચોમાસા પેલા નાખ્યા ઉનાળામાં, ફાડી ફાડી નાખ્યા હતા ટુકડા કરી કરી.
હા હા
હાલો ભાડા ચડી ગયા બે.
હા, જો લઈ લીધા. હાલો ડાયરો તે
હાલો મંડો ભાગવા, હાલો ફટાફટ, ને કાંઈ ના પડી જાય.
સેતુડા મેં નથી લીધા તો
ચેતુડાની ઠેલી ડબલું આઈને ટીંગાડી દીધી.
મેં નથી લીધા લે.
ટીંગાડી દીધી લાકડા પાસે.
મારા પાસે થોડા હે લગડો પાઈ
મંડો દોડવા હાલો ને ગામડે આઈને ભારો પડી જાય વંશિકા.
નો પડે.
હંસિકાનો નહીં પડે, એમાં નથી વજન, આમાં હે વજન.
તમારો પડી જાય છે.
મારો પડી જાય તો તમારે મૂકવા પડે ગાડી. ખાસ ગાડી નું કામ ન હોય તો હાલો ને ઓલા ઘઉં હારા કરીને લઈ જાઓ.
ના હું ના મૂકવા આવું ક્યાં ખાઉં
ઘેર ના રે ગોળ નહીં આવો
એ હવે પછી ક્યારેક લઈ જાય સવારમાં દેવેલા મોકલી દેવાના ગાડીમાં.
પણ તૈયાર ને મૂકી
હાલો ને તુવેર ને એવું બધું ખોલવાનું ચાલુ છે. જો શાક બનાવવાનું,
શું થાય શું
હા
ચારમાં શાક બનાવવાનું,
થાય સુવડીયો ગુવારો
હા
હવા જ બનાવવાનું.
આજે દૂધ પાક બનાવવાનો છે.
દૂધ પાક બનાવવાનું કે છાશ પાક બનાવવાનું?
આજે દૂધ પાક બનાવવાનો, સાસ પાક, દૂધ પાક ને કઢી ને એવું બધું છે.
તને ભાવે જ છે ને છાશ પાક? ન ભાવે?
કેને કઢી બનાવી?
ઠીંગુ તને?
કઢી ભાવે જ છે દર્શન.
હાલો જો એમાં શેણા જો બપોરે લાવ્યા હતા શેકવાના. ક્યારે શેકવાના છે?
સીણા સીણા ફોલાણા નહીં, સીણા ફોલાણા નહીં ને સીણા બનાવે.
સાંજ ને અત્યારે શેકવાના હોય. લીલા શેણાનું થાય બનાવવું જોઈએ. તુલસી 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 તુલસી. હમણાં કે મિત્રો વ્લોગમાં ના આવી તુલસી, આજે તુલસી વ્લોગમાં લઈ લી કા તુલસી? તુલસી તુલસી. ચાલો મિત્રો, આપણે હે ને હવે જવાનું છે રીંગણા તોડવા. ડોલ ભરીને રીંગણા તોડવાનું છે. કલ્પે છે રીંગણા તોડવા માટે તો આખી ડોલ લઈ લીધી. મોટા મોટા ગઢા થઈ ગયા હોય અને કોઈ ખડી ગયેલું હોય ને તોડવાના હે રીંગણા. તો કલ્પેશના હાથમાં થઈ ગયું ને એવું તોડવાના આપણે. મસ્ત હે મિત્રો, આખા ભરેલ રીંગણા કરે એવા. આ ખરાબ થઈ ગયા, આ તોડવાના હે.
સોળવી નહીં તો સોળવા બગડી જાય.
હા, છોડ ખરાબ થઈ જાય.
આપણે આમાં કઈ દવા નથી છાંટતા એટલે મસ્ત મસ્ત રીંગણા હે, કોક કોક ખડેલા હે,
આવા તોડવાના હે જે
કાઢી નાખવાનું નવરાત્રી. હા, સારું છે, આ તોડી લેવું એટલે ઘણા ખેડી જાય.
તોડવાના ને આવા ઘણા બધા છે આમાં. લુમે લુમે સ્વીટા ભાઈ, લુમે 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 લુમે. હે ને કોઈ પણ જાતની દવા છાંટ્યા વગર રીંગણા થાય ભાઈ. અહીંયા
સાંભળે તો ઓર્ગેનિક દવાનો ફુહારો મારવી મહિને
હા, આમ તઈ ઓલું નીમ ઓઇલ છાંટવી ને કા બોલી પાંદડાની દવા હોય ને ઈ છાંટવી. જો આ ગઢા થઈ ગયા. હમણાં કાંઈ તોડ્યા જ નહીં. શાક કરવા હોય ને તઈ શાક કરે એટલા તોડી લઈ, બાકી બધા સુઈટ્યા રહેવા દઈ. થોડાક દસ બાર ઓલા તોડવી ને તો શાકનું થઈ રે. તો મિત્રો સુરત દાદા આથમી ગયા છે અને કલ્પેશ મની ગયો છે શેરડી ખાવા, દેશી શેરડી.
હમ
આ શેરડી કોઈ ખાધી તમે કમેન્ટ કરજો.
મીઠી છે. હા, કોને કોને ખાધેલી કમેન્ટ કરીને જણાવો.
અને જાહેર છે મિત્રો, જાહેરનું રાડું છે, અમે હાથો કહી.
હમ આને હાઠો કી આને
હમ ચાલો આપણે એને વાટ લીધા એ ભારો. હવે એને બહુ ખાતા હતા.
પેલા બહુ ખાધા નહીં, હવે એવી જાય નથી ખાઈ.
હાલો વારા લઈએ ને અને જવા દઈએ પાછા ઘરે.
મજા આવે ખાવાની.
તો ડાયરો આપણે રાતના સાડા નવ થઈ ગયા અને બા કહેતા ને દૂધ પાક બનાવ, સોરી દૂધ પાક નહીં, સાઈઝ પાક બનાવવાનો, સાઈઝ પાક.
હું દૂધ તો હું તો કઢી કહેતી, મેં કઢી બનાવી હતી, મેં કીધું કે સાસ પાક બનાવો, દૂધ પાક બનાવવાના.
તમે દૂધ પાક નું કહેતા હતા, હું નહીં, હું તો સાઈઝ પાક નું કહેતો હતો.
ના,
આપણે સાઈઝ પાક થઈ ગયો તૈયાર. જો ગાયનું દૂધ.
કઢી કઢી દેશી સાદી સિમ્પલ ભાષામાં કઢી કહેવાય, મજા આવે આ કઢી.
કઢી હા.
બાપુ દૂધ પાક કે કઈ રીતે
દૂધ પાક ને કહેવાય. આ દૂધ રહ્યું ને, આમાં દૂધ ગરમ કરવાનું ને એમાં ચોખા નાખવાના બાફેલા, એને દૂધ પાક.
એને દૂધ પાક કહેવાય. ચાલો આપણે હે ને પ્રાકૃતિક મરચા શેડિયા તીખા તીખા. ચાલો હવે હે ને મિત્રો મસ્ત મજાની એને વાળું કરી લઈએ હવે.